કે હકાભા નથી ગમતા તો હકાભા વિશે બોલું તો ખાલી માત્ર ને માત્ર બધા કલાકાર વિશે ન બોલાય. કલાકાર કોઈ દી કોઈને લૂંટતો જ નથી. તમે બોલાવો છો ને કલાકાર આવે છે. અમે કોઈના ઘરમાંથી પૈસા લઈ આવ્યા, કોઈના ખીચામાંથી કાઢી લીધા પૈસા. સાહેબ, કલાકાર જો ધારે ને તો બધું ઘર મોટું હલાઈ શકે છે. આ કલાકાર જો આની પાછળ પડી ગયા હાથ વાટીને એટલે રાજકારણ નામ, આ વ્યક્તિનું નામ નીકળી રાજકારણમાંથી, ખબર નથી.
આપણે આ જોયું, સાંભળ્યું કે જ્યાં Lalji Desai આ પ્રકારનું એક નિવેદન આપ્યું છે અને હાલ આ નિવેદનને લઈને કલાકાર આલમમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ મુદ્દે વાત કરવા માટે હાસ્ય કલાકાર Hakabha Gadhavi મારી સાથે જોડાયા છે. હકાભા, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર આપનું.
જી જી.
હકાભા, જે રીતે કોંગ્રેસના નેતા Lalji Desaiનું નિવેદન કદાચ તમે પણ સોશિયલ મીડિયા પર સાંભળ્યું હશે કે જ્યાં ગાયક કલાકારોને લઈને અપશબ્દ બોલીને ભવાઈ કરી રહ્યા છે, એને આગળ પણ એક શબ્દ બોલ્યા છે જે આપણે કદાચ ન બોલી શકીએ, પરંતુ એ ખુલ્લા મંચ પરથી અનેક લોકોની સામે આ શબ્દ બોલ્યા છે. શું કહેશો આપ?
મૂર્ખતા ભરેલું બયાન છે આ આ વ્યક્તિનું. આને આવું ન બોલવાનું કારણ એ છે કે કલા જગતમાં હરેક સમાજના કલાકારો છે. આ એક સમાજનો નહીં, બધા સમાજનું અપમાન કરે છે. આ તો ખાલી કલાનો નહીં, જે હરેક સમાજમાં કલાકારો છે તો બધા સમાજનું અપમાન થતું એવું મને લાગે છે. અને આ વ્યક્તિ એવું પણ બોલે છે કલાકાર લૂંટી લે છે, આવું મેં સાંભળ્યું.
હમ
કલાકાર કોઈ દી કોઈને લૂંટતો જ નથી. તમે બોલાવો છો ને કલાકાર આવે છે. અમે કોઈના ઘરમાંથી પૈસા લઈ આવ્યા, કોઈના ખીચામાંથી કાઢી લીધા પૈસા, કોઈને ધમકીથી પૈસા લઈ લીધા. તમે બોલાવો છો અને અમને તો કોઈ પણ કલાકારને બોલાવશે, કોઈ પણ કલાકારને, કોઈ પણ સમાજના, એના બે શબ્દ હારા બોલશે કલાકાર. આમાં મોટી વાત ક્યાં છે? કોઈ મને પૈસા આપ્યા છે તો હું સારું એનું બોલવાનો છું બે શબ્દ.
હમ હમ
અને કલાકારને જે ખરાબ રીતે જે આ નિવેદન ભાઈ આપ્યું છે એ ખરાબ આપ્યું છે. કલા જગતનો અપમાન છે, સંસ્કૃતિ માટે મોટો ઘા કર્યો છે આ વ્યક્તિ. કારણ કલાકારનો કોઈ વેલ્યુ નહીં રહે, કલાકારને કોઈ બોલાવશે નહીં એવું સાબિત કરવા માંગે છે.
હમ
એટલે હું ઘણી શબ્દોમાં આને હું મારે જાજુ ન કહેવાય તો ન્યૂઝમાં એટલે, પણ બિલકુલ ગમતી વાત છે નહીં કલા જગતમાં. અને આ શબ્દ જે બોલ્યા છે એ નિંદનીય શબ્દ છે આ. એટલે આ
હકાભા હકાભા રાજકીય પક્ષ સાથે જોડાયેલા વ્યક્તિ હોય, સારા સારા મુદ્દાઓને લઈને લડત લડતા હોય ને જ્યારે એ લોકો જો ખુલ્લા મંચ પરથી આ પ્રકારનું નિવેદન આપે કેટલું યોગ્ય કહેવાય?
સાહેબ, કલાકાર જો ધારે ને તો બધું ઘર મોટું હલાઈ શકે છે. આ કલાકાર જો આની પાછળ પડી ગયા હાથ વાટીને એટલે રાજકારણ નામ, આ વ્યક્તિનું નામ નીકળી રાજકારણમાંથી, ખબર નથી કે કલાકાર વિશે આવું ન બોલે એમ. એક હરેક સમાજના કલાકાર છે, તમે બધા સમાજનું અપમાન કર્યું છે અને હું વખોડી નાખું છું આપના શબ્દને. અને હજી તો મારે ઘણું બધું બોલવું છે, પણ શબ્દ બોલતા બીક લાગે છે કે હું આવેશમાં આવી ગયો અત્યારે તો. કારણ કે હું હું પણ કલાકાર છું, હું મજાક મસ્તી કરું સ્ટેજ માટે કલાકારની તો જોક છે એટલે વાત અલગ છે, પણ કલાકાર સારું તો ન યોગ્ય લાગે ને ભાઈ.
હમ
કલા તો એક સંસ્કૃતિ સાચવવા માટે બેઠા અમે.
હમ
સારું બોલી છે. મારા બધી પાંચ કલાકારમાંથી તમને એકાદા કલાકારો મગજમાં ઉતરશે, તમારા છોકરામાં કંઈક સંસ્કાર આવશે. અને કલાકાર તો હંમેશા હરેક સમાજનો છે. કોઈ ઘણીવાર એમ કહે છે કલાકારની કોઈ જાતિ હોતી નથી, એ કલાકારની જાતિ પણ હોય છે, પણ કલાકાર એક જ્ઞાતિ નથી હોતો, બધી જ્ઞાતિનો કલાકાર હોય છે. એટલે બધી જ્ઞાતિ વિશે કલાકાર હંમેશા સારું જ બોલતો હોય છે. અને કદાચ આ વ્યક્તિને બોલું તો કલાકાર વિશે કે આ કલાકાર મને નથી ગમતો, તેનું નામ નહીં બોલું તું કે હકાભા નથી ગમતા તો હકાભા વિશે બોલું તું ખાલી માત્ર ને માત્ર, બધા કલાકાર વિશે ન બોલાય.
હમ હકાભા, તો તમે એવું માનો છો કે Lalji Desai આ પ્રકારનું નિવેદન આપ્યું તો લાલજી દેસાઈને ડાયરા અથવા તો કલાકારો નહીં ગમતા હોય એટલા માટે આવું નિવેદન આપ્યું એમણે?
બની શકે એને કલાકાર કદાચ એમનું હાવું ના બોલતા હોય, કદાચ એના મગજમાં નહીં ઉતરતું એવું બની શકે. કલાકાર તો તમે પૈસા આપો, તમારે બે શબ્દ હારા બોલશે, આપો પૈસા લઈ જાઓ કલાકારને.
હમ જી જી
તમારા કલાકારને બોલવાના, તમારે પાંચ રૂપિયા દેવાના નથી તો તમારો કલાકાર ક્યાંથી સારું બોલવાનો છે?
જી જી હકાભા, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.